નવરંગપુરાની માઉન્ટ કાર્મેલ શાળાના સંચાલકો અને વાલીઓની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. માઉન્ટ કાર્મેલ શાળાની ઇમારત જર્જરિત થઈ હોવાનું કહીને શાળામાં અભ્યાસ કરતી બે હજાર જેટલી વિદ્યાર્થીઓને અન્ય શાળામાં શિફ્ટ કરવા વાલીઓ ઉપર શાળાના સંચાલકો દબાણ કરી રહ્યા છે. અગાઉ એક બિલ્ડિંગ બંધ કર્યું, તેના સમારકામ માટે વાલીઓ પાસેથી દાન પણ માંગ્યું હતું અને હવે બીજું બિલ્ડિંગ પણ બંધ કરવા જણાવી રહ્યા છે. વાલીઓનું માનવું છે કે કરોડો રૂપિયાની જમીન હોવાથી સંચાલકો આ જમીન વેચવા માટે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે, જેને લઈ શાળા સંચાલકો અને વાલીઓ વચ્ચે મિટિંગ રાખવામાં આવી હતી. મિટિંગના અંતે પણ શાળા સંચાલકો દ્વારા કોઈ જવાબ આપવામાં આવ્યો નથી. ડીઈઓ કચેરી ખાતે પણ વાલીઓ પોતાની રજૂઆત કરી ચૂક્યા છે, છતાં વાલીઓને કોઈ જવાબ મળ્યો નથી.
સૌથી પહેલાં સ્કૂલ તરફથી અમને પાછળનું બિલ્ડિંગ રિનોવેટ કરવાનું કીધું, એટલે અમને અહીંયા શિફ્ટ કર્યા અને બપોરની શિફ્ટ કરી તો પણ અમે લોકો તૈયાર થઈ ગયા કે ચલો ભાઈ, છોકરાઓને બે વર્ષ કે વર્ષમાં અહીંયા શિફ્ટ થઈ જશે, પાછળનું બિલ્ડિંગ થઈ જશે. પણ હવે આ લોકો સડનલી એમ કહે છે કે આ બિલ્ડિંગ બી ખરાબ થઈ ગયું, બરાબર? એટલે હવે બંનેમાં અનસેફ થઈ ગયા દીકરાઓ. તો પછી હવે અમારી છોકરીઓને એ લોકો એમ કહે છે કે અમે તમને બીજે શિફ્ટ કરીએ, તો હવે દીકરીઓને નથી ટ્યુશન મળી રહ્યા સાંજના, આખો દિવસ બિચારી ભણીને થાકી જાય છે. તો હવે આગળ શું કરવું એનું ડિસિઝન એ લોકો કહેતા જ નથી કે અમે છ મહિનામાં કે બાર મહિનામાં તમને કહીશું, શિફ્ટ અમને મળી છે રેન્ટ ઉપર સ્કૂલ કે એવું કંઈ પણ નથી એમને આન્સર આપી રહ્યા અમને. અને હવે ક્યાં સુધી અમારે લોકોને લટકીને રહેવાનું કે ભાઈ અમને એડમિશન મળશે આગળ? કોઈ સ્કૂલવાળા અમને એડમિશન બી નથી આપતા.
આરએનબીનો રિપોર્ટ હજી આવવાનો બાકી છે. આરએનબીનો રિપોર્ટ આવવાનો બાકી છે, એ આવશે.
જે જે પ્રાઇવેટ આર્કિટેક્ટ વત્સલ પટેલ જે કહી રહ્યા છે, એનો જે રિપોર્ટ આવે એ વાલીઓ સમય કેમ નથી દર્શાવી રહ્યા?
સી, ઓલરેડી ડિપાર્ટમેન્ટમાં તો આપેલું જ છે અમે, અને વાલીઓ સાથે આપણે પેરેન્ટ્સ મિટિંગમાં એમને આ રિપોર્ટ છે, રિપોર્ટનું કન્ક્લુઝન તો જાણ કરેલી જ છે કે આ વસ્તુ છે.
પણ રિપોર્ટ આપની આ રિપોર્ટ આપની પાસે આવી ગયો છે?
હવે મેં હા હા, અમારો જે આનો
તો આ જે જે પેરેન્ટ્સની જે કમિટી છે એ લોકોને બતાવો ને રિપોર્ટ.
એ પ્રાઇવેટ રિપોર્ટ છે, હવે ગવર્મેન્ટનો રાજુ એ છે ને.
એમણે સિસ્ટરે હમણાં જ કહ્યું કે
હવે પ્રાઇવેટ રિપોર્ટ તો પેરેન્ટ્સને બતાવો.
નહીં નહીં, મેનેજમેન્ટે કહ્યું ને.
છોકરાઓ છે એ ડીઓના છે કે વાલીઓના છે? જવાબ કોણે આપવાનો? સ્ટ્રક્ચર રિપોર્ટ આજે આવી ગયો હતો. તમે વાલીઓને તમે એમની સામે રજૂઆત કરો ને, ગોળ ગોળ જવાબ શું કરવા આપો છો? ગોળ ગોળ જવાબ આપવાનો મતલબ શું?
ઓકે, તમારા દ્વારા સ્કૂલ પ્રશાસનને એક માંગ અથવા તો એક ઓફર મૂકવામાં આવી છે, કયા પ્રકારની ઓફર તમે મૂકી છે?
આજે બે હજાર દીકરીઓ છે, ઠીક છે, દરેક પેરેન્ટ્સ ખાલી પાંચ પાંચ હજાર આપે ને તો દસ કરોડ રૂપિયા થઈ જાય, ઠીક છે. આજથી દોઢ વર્ષ પહેલાં આ રજૂઆત થયેલી, કે ભાઈ એનેક્સર બિલ્ડિંગ છે પાછળ, જે રિનોવેટ કરવાનું છે, ઠીક છે, એના માટે દરેક વાલીઓ તૈયાર થયા હતા અને બધા એક એક ફીસ આપવા રેડી થઈ ગયા હતા, પણ આજ દિન સુધી એ બિલ્ડિંગનું હજુ સુધી કોઈ કામ થયું નથી. અને એના આધારે નૂનની શિફ્ટ કરી હતી, જે છોકરીઓ માટે બહુ જ ટફ છે. આજે એ લોકોને એક્ટિવિટી કરાવવી હોય તો અમારે શું એક્ટિવિટી કરાવવાની? સવારે ટ્યુશન જાય, બપોરે અગિયાર વાગે સ્કૂલ માટે નીકળે, સાંજે છ વાગે ઘરે આવે, પાછી જાય ટ્યુશન, તો પછી એને એક્ટિવિટી અમે કઈ કરાવીએ?
નમસ્કાર, હું છું તમારી સાથે બુલેટિનમાંથી શિવાની. આજે અમે આવી પહોંચ્યા છીએ નવરંગપુરાના એક સ્કૂલ ખાતે, જ્યાં વિદ્યાર્થીઓને એ લોકો દબાણ કરી રહ્યા છે. શાળા સંચાલકો તેમની જે બિલ્ડિંગ છે તે જર્જરિત કરવામાં આવી છે અને તેવો પણ રિપોર્ટ તે લોકો વાલીઓને બતાવવામાં નથી માંગતા, પણ છતાં પણ તે વાલીઓને એવું કહે છે કે જર્જરિત બિલ્ડિંગ થઈ ગઈ છે અને તે વિદ્યાર્થીઓને શિફ્ટ કરે. તો આપણે વાલીઓ પાસેથી જાણીએ કે તેમનું શું કહેવું છે. આપણે જે શાળા સંચાલકો પાસે તમે સ્ટ્રક્ચર રિપોર્ટ માગ્યો હતો વાલીઓએ, તો શાળા સંચાલકો તમને શું આન્સર આપ્યો છે?
કે અમે રિપોર્ટ તમને બતાવી ના શકીએ, અમે જે થર્ડ પાર્ટીથી કરાવે. અમે કીધું કે તમે એક થર્ડ પાર્ટીને આપો કાં તો આરએન ગવર્મેન્ટનું આરએનબી ડિપાર્ટમેન્ટમાં ટેસ્ટ કરાવો અને પછી એ રિપોર્ટ આપો, એટલે તમને ત્રણ રિપોર્ટ મળી જાય. પણ એ લોકો એ કરવા તૈયાર નથી.
શાળા સંચાલકો જે તમને રિપોર્ટ નથી આપતા અને આગામી દિવસોમાં જે વેરફેર વાત કરી રહ્યા છે કે અમે આ જગ્યાએ શિફ્ટ કરશી, પણ શાળા સંચાલકો જે રીતના કહી રહ્યા છે એ વાલીઓને મંજૂર નથી. તો વાલીઓ હવે આગામી દિવસોમાં જો શાળા સંચાલકો કોઈ નિર્ણય લઈ લે તો શું પગલાં લેશો?
આમાં પગલાં તો કેવી રીતે લે? It is too late for us to decide કે અમે કોઈ જગ્યાએ જે લોકોને સ્કૂલ શિફ્ટ કરવી હોય એ શિફ્ટ કરવા માટે બીજી સ્કૂલમાં એડમિશન લેવા માટે ઓલરેડી બહુ લેટ થઈ ગયું છે.
આપણે એક વાલી પાસેથી તેનું મંતવ્ય લીધું છે, તો આપણે હવે એક બીજા વાલીને પણ પૂછીએ કે એમનું શું મંતવ્ય છે. તમારું નામ?
વિશાલ દોશી.
આજે તમે કયા મુદ્દે આ શાળા ખાતે પધારેલા છો?
ખાસ કરીને તો અમારી દીકરીઓ જે અહીંયા ભણે છે અને જે બિલ્ડિંગ જર્જરિત થયું છે એવી વાત છે, અને એના સંદર્ભમાં અમારે જાણવું છે ખાસ કે આગળ શું નિર્ણય લેવાના છે, જેથી અમે કદાચ અમારા દીકરીઓનું એડમિશન ચેન્જ કરાવીએ કે અમને કઈ રીતનું સપોર્ટ મળે. ટૂંકમાં સ્કૂલ પાસેથી ક્લિયરિટી લેવા માટે અમે ભેગા થયા છીએ.
શાળા સંચાલકો જે છે તેમને જર્જરિત બિલ્ડિંગનું કહીને વિદ્યાર્થીઓને દબાણ કરે છે બીજી સ્કૂલમાં શિફ્ટ કરવા માટે, પણ બિલ્ડિંગ જોઈને તો લાગી રહ્યું છે કે આમાં કોઈ જર્જરિત બિલ્ડિંગ નથી, તો વાલીઓ જે અંગે વિરોધ કરી રહ્યા છે કે આટલા અંશે સાચો છે?
દેખીતી રીતે બિલ્ડિંગ જોતાં કદાચ એવું ન પણ લાગે, પણ સ્ટ્રક્ચર રિપોર્ટ પર આધારિત આપણે નિર્ણય લેવો જોઈએ. એટલે સ્ટ્રક્ચર રિપોર્ટ વાલીને શેર કરે, અધરવાઇઝ આગળ બી બીજા પેરેન્ટ્સ એને બધાએ કીધું એ પ્રમાણે આરએનબી ડિપાર્ટમેન્ટ દ્વારા પણ આ સ્ટ્રક્ચર કરાવવું જોઈએ, સ્ટ્રક્ચર રિપોર્ટ કરાવવો જોઈએ કે જેથી એકચ્યુઅલ જાણકારી ખ્યાલ આવે. તમે કોઈપણ બિલ્ડિંગને બહારથી જોતા એવું ના કહી શકો કે ભાઈ આ એની શું ક્વોલિટી હશે, શું હશે. એટલા માટે જરૂરી છે કે રિપોર્ટ બધા પેરેન્ટ્સ સાથે કે જે કમિટી છે એની સાથે શેર કરવામાં આવે.
વાલીઓનો આક્ષેપ એ પણ છે કે શાળા સંચાલકો જે સ્ટ્રક્ચર રિપોર્ટ કરાવે છે તે વાલીઓને શેર નથી કરતા.
હા, હજી સુધી નથી થયો.
જે સ્કૂલ ખાતે શિફ્ટ કરવાના છે ત્યારે વાલીઓનો પ્રશ્ન છે કે ત્યાં શિફ્ટ નથી કરવું, એ તેમનો એરિયા અને જે ટાઈમિંગ છે તે બંને ઓડે છે. તો આ બાબતે જે તમે સંચાલકોની સામે જે ફરિયાદ કરી હોય કે તમે આક્રોશ કર્યો હોય તો સંચાલકોનો શું જવાબ આવ્યો છે?
હા, એટલે સંચાલકો પ્રોપર કોઈ જવાબ જ નથી આપતા. પહેલી વસ્તુ છે કે અમે દર વખતે અપ્રોચ કરીએ છીએ, અમે સ્કૂલની સાથે જ છીએ, સ્કૂલ અમારી છે, પણ સ્કૂલ પ્રોપર વેમાં અમને અપ્રોચ કરે તો અમે બી એમને હેલ્પ કરવા તૈયાર છે, પણ અમને કોઈ પરફેક્ટ જવાબ મળતો નથી. અમે તો એક રિક્વેસ્ટ એ બી કરવા માંગીએ છીએ કે કોઈ સારી લેન્ડ હોય કે જેથી કરીને સ્કૂલને સપોર્ટ મળે શિફ્ટિંગમાં, તો એ બી તમે શ્યોર હેલ્પ કરજો.
આપણે વાલીઓ પાસેથી પણ જાણ્યું કે તે લોકો કહી રહ્યા છે કે અમે લોકો બધી જ રીતે શાળાઓને સપોર્ટ કરવા માંગીએ છીએ, પણ શાળા તરફથી કોઈ પણ જવાબ આપવામાં નથી આવતો. કેમેરામેન કરણ સાથે શિવાની પટેલ, bulletin India, Ahmedabad.